લોકો દ્વારા કરવામાં આવતી ફરિયાદો પૈકી કેટલીક ફરિયાદો તપાસ વગર જ દફતરે કરી દેવામાં આવતી હોવાનો વિરોધ પક્ષના આક્ષેપ આ જે આંકડા આવ્યા છે તે કોઈ બે ચાર છ મહિનાના નહીં પણ ચાર વર્ષના સમયગાળાની કુલ ફરિયાદનો આંકડો છે અને ડ્રેનેજ વિભાગની કામગીરી એ સતત ચાલતી રહેતી કામગીરી હોય છે ડ્રેનેજ વિભાગમાં કુંડીઓમાં કચરો ભરાઈ જવાની ફરિયાદ હોય ગટર ઉભરાવાની ફરિયાદ હોય ગટરની લાઈનમાં ભંગાણ થવાની ફરિયાદ હોય વરસાદી પાણી ભરવાની ફરિયાદ હોય આમ નિયમિત પ્રકારની કહી શકાય તે પ્રકારોની ફરિયાદો સુરત મહાનગરપાલિકા દફતરે નોંધાતી હોય છે સુરત મહાનગરપાલિકા દેશની જૂથ નગરપાલિકાઓમાં આવે છે જ્યાં નાગરિકો સહેલાઈથી સરળતાથી પોતાની ફરિયાદો ઘર બેઠા ઓનલાઈન નોંધણી કરી શકે છે અને ઘર બેઠા તેઓની ફરિયાદનું નિરાકરણ પણ કરવામાં આવે છે અને સાથે માટે જણાવતા છે કે જે ફરિયાદો નોંધાય છે એમાંથી મહદઅંશે મોટાભાગની ફરિયાદો નિરાકરણ પણ આવી ગયું છે આથી વિપક્ષના સભ્યો ખોટા આંકડાની માયાજર રચીને લોકોને પ્રગટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે આજની તારીખમાં ફક્ત છસો જેટલી ફરિયાદો જ ઓનલાઈન વિશેષ વાત કરું તો જે સમય ગાળા દરમિયાન ફરિયાદોની નોંધણી થઈ હોવાની વાત કરવામાં આવે છે આ સમય ગાળા દરમિયાન સુરત મહાનગરપાલિકાનું પ્રતિષ્ઠાન બંધ કરવામાં આવ્યું હતું સુરત મહાનગરપાલિકાનો વ્યાપ જે ત્રણસો છવ્વીસ કરોડ કિલોમીટર જેટલો હતો તે વધીને ચારસો એકસઠ કરોડ કિલોમીટર કરવામાં આવ્યું છે એટલે કે લગભગ એકસો છેતાલીસ ચોરસ કિલોમીટર જેટલો નવો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદમાં જોડાયો છે આ તેથી સ્વાભાવિક છે કે સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા નવા નગરો અને નવા ગામડાઓ કે જ્યાં ડ્રેન અને સ્ટોમ નેટવર્કની સુવિધા ક્યાં તો અપૂરતી હોય અથવા નહીં હોય તેવા વિસ્તારોમાંથી ફરિયાદનું પ્રમાણ થોડું ઘણું વધારે આવે તે ખૂબ સ્વાભાવિક છે પરંતુ મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા ચાર વર્ષથી અંદર સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા સુરત મહાનગરપાલિકામાં જોડાયા તમામ નવા વિસ્તારોને સ્ટોમ અને ડ્રેનેજ નેટવર્કથી જોડી દેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી હાલમાં એ મોટાભાગના વિસ્તારોમાં અત્યારે ડ્રેન્જ અને સ્ટોમ નેટવર્કની કામગીરી ચાલુ રહી ચાલી રહી છે અને ટૂંક સમયમાં તમામ નવા વિસ્તારો પણ સ્ટ્રોંગ લાઇન ડ્રાઈન નેટવર્ક સુરત મહાનગરપાલિકા સાથે જોડાઈ જશે એબી ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર પ્રતિક કડોલી સુરત